મહામારી ઘણા વેપાર અને ધંધાની કમર તોડી નાખી છે, ત્યારે દિવાળી માટે દીવાના ગૃહ ઉદ્યોગ તો જાણે ભાંગી પડ્યા છે. ત્યારે આ વખતે દીવા બનાવનારા કારીગરોના દિલમાં હૈયાહોળી છે.
દીવા જે દિવાળીને રોશનીથી ઝગમગાવી દે છે. નવરાત્રી અને દિવાળીના સમયે આ કારીગરોને શ્વાસ લેવા સુધીનો સમય નથી હોતો, પરંતુ મહામારી કોરોનાને કારણે આ વર્ષે દીવા ઉદ્યોગની હાલત બદથી બદતર થઈ ગઈ છે. અમદાવાદના સરખેજમાં દીવા બનાવનારા અનેક આવા ઉદ્યોગો આવેલા છે અને આ છે રમણભાઈ પ્રજાપતિ કે જેઓ છેલ્લા ઘણા વર્ષોથી આ દીવા બનાવે છે.
6 વર્ષથી અમે દીવા બનાવીએ છીએ. બાકી આ વર્ષનો માહોલ બહુ તંગ છે. કોરોનાના હિસાબે છે ને બહુ તકલીફ પડે છે.
કઈ કઈ જગ્યાએ તમે માલ સપ્લાય કરો?
અમે મહારાષ્ટ્રના તમામ શહેરોમાં, Gujarat ના વાપી, વલસાડ, સુરત, આઉટ સ્ટેટમાં રાજસ્થાન છે.
મોકલ્યા
20એક લાખ દીવાનું સપ્લાયર થાય છે, પણ આ ફેર થોડી તકલીફ છે. 10એક લાખ મોકલાયેલા છે, હજુ 10એક લાખ પડ્યા છે. સરકારને તો હું કહેવા માગું છું કે જગતનો સિવિલ એન્જિનિયર આજ જો ભૂખે મરતો હોય અને સરકાર જો આનંદ કરતી હોય, માહોલ કરતી હોય, Gujarat વાઇબ્રન્ટ કરતી હોય, તો આ બધા તમાશા બંધ કરે અને આ પ્રજાની સામે જુએ કંઈ.
રમણભાઈનું કહેવું છે કે આ વર્ષે દીવાની માંગમાં 50% જેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે. માંગ ઓછી છે એટલે દીવાનું ઉત્પાદન પણ ઓછું કરવામાં આવ્યું છે. આમ તો અહીંથી દર વર્ષે મહારાષ્ટ્રના અલગ અલગ શહેરો, સુરત સહિત અનેક જગ્યાએ આ દીવા ટ્રાન્સપોર્ટ દ્વારા મોકલવામાં આવે છે. જોકે હવે દીવા આધુનિક યંત્ર સાથે બનાવવામાં આવે છે, પરંતુ અત્યારે હાલ તો આ દીવા તળે જ અંધારું છે.
દર વખતે કરતાં અલખેર ઓછા થાય. અત્યારે 3-4 હજાર થાય. પહેલાં આમાં 6-7 હજાર બનતા, અત્યારે 3 હજાર જ બને.
દીવાની બનાવટમાં હજારો કારીગરો રોકાયેલા છે અને આ મહામારીએ તો તમામની રોજગારી પણ છીનવી લીધી છે. જે દીવા થકી દિવાળીમાં તે લોકોના ઘરમાં ઉજાસ પથરાતું હતું, હાલ કોરોનાએ તેમના ઘરમાં અંધારું કરી નાખ્યું છે.
કોરોનાની મહામારી વચ્ચે ઘણા બધા વેપાર ધંધા છે જે પડી ભાગ્યા છે. હવે તેમાં કુંભાર પણ બાકાત નથી. અમદાવાદના સરખેજ વિસ્તારમાં આ ગોડાઉન છે કે જ્યાં અત્યારે હાલ દીવા બનાવવાનું કામ ચાલી રહ્યું છે. દર વર્ષની તુલના કરીએ તો દર વર્ષે અહીંયાથી 20 લાખથી પણ વધારે દીવાનું Gujarat બહાર સપ્લાય થતું હતું. મહારાષ્ટ્રના ઘણા એવા શહેરો મહારાષ્ટ્ર બહારના શહેરો તમામ જગ્યાએ અહીંયાથી દીવા જે છે તે મોકલવામાં આવતા હતા, પરંતુ કોરોનાએ આમની પર કમર ભાગી છે. અલગ અલગ વેરાયટી અહીંયા બનાવવામાં આવે છે, પરંતુ આ વખતની વાત કરીએ તો આ વખતે તેમને પણ રોવાનો વારો આવ્યો છે, કારણ કે કોરોનાની મહામારી વચ્ચે તેમને જોઈએ તેટલા ઓર્ડર નથી મળ્યા. તેના જ કારણે અત્યારે હાલ તો અહીંયા પણ મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન કલ્પેશ રાણાની સાથે બિરેન જાદવ, અમદાવાદ.